જો આપણે રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે અને સાદું અને સિમ્પલ બનાવ્યું છે અને એકદમ સરસ બન્યું છે. આગળ અમારી વિડીયો જોઈજો, મેં કઈ રીતનું બનાવ્યું છે, તમે પણ એ રીતનું બનાવજો, એકદમ સરસ ટેસ્ટી બન્યું છે. જય માતાજી બધાયને, Hasti' Kitchenમાં તમારું બધાયનું સ્વાગત છે. આપણે બનાવવાનું છે રીંગણા બટેકાનું શાક. એટલે જો આ બટેકા સુધારી લીધા છે અને આ છે રીંગણા, આપણે બે મિક્સમાં સુધારી લીધા છે રીંગણા અને બટેકા, અને સાથે ટમેટાં નાખવાના છે એટલે એકદમ સરસ ખાટું મીઠું શાક થાય અને સાદું અને સિમ્પલ આપણે બનાવવાનું છે. અને વગેરે બધા આ મસાલા આપણે, અને આપણે તેલ પણ મૂકી દીધું છે, તેલને આપણે આવવા દેવાનું છે. આપણે આમાં 3 પાવડા તેલ નાખી દીધું છે. તેલ આપણે આવી ગયું છે અને આ શાક આપણે કુકરમાં જ બનાવવાનું છે. જો આપણે નાખી દીધી રાઈ અને આ છે જીરું, આ છે હિંગ, આ છે હળદર. અને હવે આપણે નાખવાના છે બટકા સુધારેલા. આપણે ધોઈને તૈયાર કરી લીધા હતા એટલે ધોવા ન પડે. જો આપણે આ રીતનો વઘાર કરવાનો છે એટલે એકદમ સરસ એટલે ટેસ્ટી શાક બને છે. અને આ કુકરમાં શાક બનાવીને એટલે બટેકા અને રીંગણાનું શાક, રીંગણા બટેકાનું શાક આપણે કુકરમાં બનાવીને એટલે એકથી બે વિસલે સરસ મજાનું એકદમ સડી જાય છે. એટલે આપણે કુકરમાં બનાવી છીએ અને એકદમ સરસ જો આપણે આ રીતનો વઘાર કરવાનો તો આપણે એ રીતનો જ વઘાર કર્યો છે. આપણે તેલમાં જો મિક્સ એકદમ સરસ કરી વાળ્યું છે. તેલમાં પહેલાં રીંગણા બટેકા જ નાખવાના, ટમેટા જ ઘડીક રહીને નાખવાના છે, વાર છે. આ સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે જો આ લસણવાળું મરચું છે, આપણે જો લસણવાળું મરચું આ રીતનું જ ખાંડીને આપણે તૈયાર રાખવી, ફ્રીજમાં સ્ટોર કરી દેવી એટલે આ હાલે એટલે એકદમ સરસ આ લસણવાળા મરચાંનો સ્વાદ આવે છે. એટલે આપણે જો લસણવાળું જ મરચું નાખવાનું છે આમાં. અને એને એકદમ સરસ મિક્સ કરવાનું તેલમાં. મરચું આપણે એકદમ સરસ મિક્સ કરી વાળ્યું છે, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણે મિક્સ કરીને અને આ બટેકા રીંગણા હારે એકદમ બટકા હારે મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે 1 મિનિટ મરચાંને સરસ મજાનું સડવા દેવાનું છે. મરચું આપણું સડે પછી ત્યારબાદ આપણે ટમેટાં નાખવાના છે એમાં. મરચું જો આપણે એકદમ સરસ સડી ગયું છે અને સ્વાદ પણ એકદમ સરસ આવે છે. અને જો હવે આપણે એમાં નાખવાના ટમેટાં. ખાટું મીઠું એકદમ સરસ શાક બનાવવાનું છે એટલે આપણે એમાં 2 ટમેટાં સુધારી નાખ્યા છે. હવે એને પણ આપણે મિક્સ કરી વાળવી આ સરસ એકદમ, એટલે એ પણ મિક્સ થઈ જાય અને એકદમ સરસ શાક બને છે. હવે આપણે એમાં નાખવાનું પાણી.
રસાવાળું કરવાનું છે એટલે આપણે એક કળશો પાણી નાખવાનું છે. આપણે એક કળશો પાણી નાખ્યું છે અને પછી એકદમ સરસ મજાનું આપણે ઉકળવા દેવાનું છે અને આપણે એનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. ઢાંકણ બંધ કરીને આને બે વિસલ કરી લેવાની છે. બે વિસલ કરીને પછી આપણે શાકને જોવાનું છે. જો આપણે 2થી 3 વિસલ કરવા મૂક્યું હતું અને આપણે રીંગણા બટેકાનું શાક એકદમ સરસ સડી ગયું છે અને રસો પણ માપે જ રહ્યો છે, એકદમ સરસ. હવે આપણે એમાં નાખવાનું સાથે ધાણા જીરું, આ છે ગરમ મસાલો. હવે ગરમ મસાલાને અને ધાણા જીરુંને એકદમ સરસ આ રીતનો મિક્સ કરી વાળવાનો. અને આપણે રીંગણા બટાકાનું શાક એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બન્યું છે. હવે આપણે આ નાખી દેવી કોથમરી. લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. આપણે રીંગણા બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ ટેસ્ટી.